Hello guys, good morning. તો વાગી ગયા સવારના 8:30 વાગી ગયા. એના બાજુ હવારા હવારા રડ્યું. શું થયું બોલા?
શું લે, પતંગ તોડ નાખી.
કોને? સાચું લે.
અરે કપાઈ જી હ. હું બાપજી ના ખાઉં હું તો. આ ભિખારી લઈ લે ભિખારી.
એ ભિખારી.
એવો ભિખારી હ.
પણ આ તોલ લીધી હે તો જ તે ના ખાતો હોય ને.
લે અમે જો દોર.
તો એ ગળ હરમ ઝઘડો થઈ ગયો હ. અરે ભિખારી લૂંટણિયા.
અરે એવો ભિખારી હોય.
સાચું બોલ, તોલ લીધી કે નહીં તોલ લીધી?
તોડ નાખી.
હા ભાઈ, એને કશો વાંધો નહીં, બ્લોગ જોતા રહેજો. હેલો ગાય, તો હવાની હોત થઈ ગઈ હ અને જો મસ્ત નહીં બઈ. આજ તો નોકરી જતા રહ્યા હતા, તે બ્લોગ જ ચાલુ નતો કર્યો. અને મારો પાછો બાઈક ચલાવ. ઓલે ઉભો રે એ. તો લેહડો બાઈક લઈને ભાગોર જઈએ. આ અમાર પાછો તો બાઈક ચલાવજે, ના આખું નહીં, બીજું કશું નહીં. તો લેહડો જઈએ. આ મારા દીક્ષિતભાઈ. તો લેહડો જતા રહીએ. અમાર પાછો બાઈક ચલાવો જોરદાર આવડી ગયું મારે હવે તો બાઈક. મારા કિરણભાઈ જો, એમને આ પડીકો આપી દીધો આ બધો. તો જો ગામમાં પાછા ગામમાં જઈ પાછા ઘેર જઈએ. અને આજે તો પાછું નિહાળમાં મારું ગામમાં નિહાળ હોય, રહોડું. ઓય ધીમો ધીમા લ્યા ધીમા. અમારા ગામની નિહાળ હોય, એમાં રહોડું રાખ્યું હોય. કાલે જમણવાર હોય એટલે અત્યારે રહોડું હોય, એટલે પછી ખાઈ બઈને જો આવું બધું કોક લઈ લીધું ખાવાનું, ઘેર ખાવાનું બનાવી દીધું એવું લઈ અને પછી જતા રહીએ. જતા હતા
પતંગ પકડવા.
પતંગ પકડવા જતા હતા અને
હેલો ગાઈસ, એમનું પતંગ પકડવા જતા, પતંગ પકડાય નહીં, હાથો હાથમાં.
ચોગર જતા હતા?
મોદીવા મોદીવા.
પતંગ પકડવા જતા હતા અને અત્યારે કોણ ચગાવતું હતું?
અમે ચગાઈએ, અમે હતા રાતે જ ચગાઈએ, રાતે ચગાઈએ, કોઈ 7 વાગે પછી.
ભાગો જવું ઢેકા. તો લેહડો, અમારો ઢેકો મળી ગયો હો. ભાગો. ચંદ્રકાંત મળી ગયો. તે હવે ભાગોર જતા રહીએ.
ફરી પાછા પાકું. તો જો એ ગાડી ચા બનાવો અમારા શૈલેષભાઈ અને આ બાજુ રાહુલ આદુ.
અને ચા બનેલી છે.
અને આ બાજુ મોટા.
મોટા.
કયો શૈલેષભાઈ બહુ દિવસે આયા વ્લોગમાં.
હવે ચાલુ થઈ જશે.
હા.
વૈશાખ મહિનો આવ્યો છે.
હા, એટલે ચાનો જેનો ઓર્ડર આપવો હોય એ કહી દેજો.
હા, ફ્રીમાં સેવા.
ફ્રીમાં સેવા.
ટોઠા બનાવવા હોય તો એ કહેજો.
હા, અને આ મોટા એમના પાર્ટનર પાસે મોટા.
હા, મારો મોટો પાર્ટનર.
જો આ નેહાનું મધ્યાહન ભોજન હ અને આ બધાની બેઠક હ આ બાજુ પાછળ. તો રહોડું જમણવાર હ કાલે, એટલે એ ગાડી આજ રહોડું રાખ્યું હ, ત્યાં આવી ગયા. અને આ દહો અમારો રાહુલ હવે ચા વ્યક્ત થઈ ગયો હ. અને અમારો જૂનો ભાઈ બંધ સમો સમા જોતો ખરો આપા. તો અહીં ગાડી નિહારમાં જો નિહાર બનો અહીં ગાડી અને ચા વેકવા આવી ગયા હ. રાહુલ બધું ચા મૂકી હતી.